પ્રશ્ન 2 ક, તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાને દર્શાવો. ચાલો, હવે આપણે ભારતના નકશામાં વિવિધ જમ્મુ કાશ્મીર, આંધ્રપ્રદેશ, રાજસ્થાન રાજ્ય, તમિલનાડુ રાજ્ય છે એ આપણે દર્શાવીશું. ચાલો, સૌથી પહેલાં અહીં આવશે જમ્મુ કાશ્મીર, પછી આવશે રાજસ્થાન, પછી આવશે આંધ્રપ્રદેશ અને પછી આપણે તમિલનાડુ. ત્યારબાદ આપણે નદીઓ દર્શાવશું: નર્મદા નદી, મહાનદી, કાવેરી નદી અને ગંગા નદી. ચાલો, અહીં નર્મદા નદી, ગંગા નદી, મહાનદી અને કાવેરી નદી. નદીનો છે એ આપણે સિમ્બોલ પણ દર્શાવીશું. ચાલો, એના પછી આપણે પર્વતો દર્શાવીશું: ગિરનાર પર્વત, નીલગિરી પર્વત, સાતપુડો પર્વત અને વિંધ્ય પર્વત. ચાલો, સૌપ્રથમ અહીં છે એ ગિરનાર પર્વત આવશે, અહીં આવશે વિંધ્ય પર્વત, અહીં આવશે સાતપુડો પર્વત અને અહીં આવશે નીલગિરી. ચાલો, એ આપણે છે એ ડુંગર એટલે કે પર્વતને છે એ ત્રિકોણમાં સિમ્બોલમાં દર્શાવીશું. ચાલો, એના પછી આપણે ઉત્તરનું મેદાન, થરનું રણ, દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ અને કચ્છના રણને આપણે લંબચોરસથી દર્શાવીશું. સૌથી પહેલાં આપણા જ ગુજરાતમાં આપણે કચ્છનું રણ દર્શાવીશું. રાજસ્થાનમાં છે આપણે થરનું રણ દર્શાવીશું. ઉત્તરનું મેદાન અહીં આવશે અને દક્ષિણનો ઉચ્ચ પ્રદેશને આપણે લંબચોરસના સિમ્બોલથી દર્શાવીશું. ત્યારબાદ આપણે કેપિટલ દર્શાવીશું: જયપુર, મુંબઈ, અમદાવાદ અને ભોપાલ. ચાલો, અહીં આવશે જયપુર, ત્યારબાદ અહીં આવશે મુંબઈ, પછી આવશે ભોપાલ અને અહીં આપણે ગુજરાતમાં આવશે અહીં અમદાવાદ. ચાલો, હવે આપણે સંજ્ઞા સૂચિ દર્શાવીશું. નીચે સંજ્ઞા સૂચિમાં રાજ્ય, પાટનગર, ત્યારબાદ પર્વતો, નદી, મેદાન અથવા રણ અથવા ઉચ્ચ પ્રદેશ. ચાલો, સંજ્ઞા સૂચિ લખવી છે એ ફરજિયાત છે, જેથી આપણે ભારતના નકશામાં યોગ્ય દર્શાવી શકીએ. Thank you.